ચૂંટણીને લઈને ભાજપ દ્વારા લોકસભાની 26 બેઠકો પર જીત મેળવવા પાયાનું સંમેલન યોજવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે આપણે સત્તાલક્ષી પક્ષના કાર્યકર્તા નથી, પરંતુ આજીવન ભાજપના જ કાર્યકર્તા છીએ. Kerala માં ભાજપની સત્તા નથી છતાં કાર્યકર્તા લડે છે, પરંતુ ગુજરાતમાં તો ભાજપની જ સરકાર છે. આથી ગુજરાતમાં 26માંથી એક પણ બેઠક આપણે હાર્યા તો ગુમાવવાનું આપણે જ છે. માટે આપણે લોકસભાની 26 બેઠકો જીતવા માટે ઘરે ઘરે જઈને તથા પ્રચાર પુસ્તિકાઓ લોકો સુધી પહોંચાડીને ભાજપને જીત અપાવવાની છે.
આગેવાન મળ્યા હતા હમણાં જ મળ્યા. મને કે ભાઈ અમારે શું, અમારી તો ઝીરો બેઠક છે, જે આવ્યું અમને નફો છે. કે એનો મતલબ 2 સીટ જીતે, 4 સીટ જીતે તો નફો જ છે ને. વાત સાચી છે, ગુમાવવાનું આપણે જ છે, એટલે 26 26 આપણી છે. અને એટલા માટે આ વાતની ગંભીરતા લેવાની આવશ્યકતા છે. આપણે જીતી જાશું, આપણે કઈ ચિંતા નથી, નરેન્દ્રભાઈને કહી દો, એમ નહીં ચાલે ભાઈ. હવે જ પરિશ્રમની પરાકાષ્ઠા સર્જવાનો સમય આવી ગયો છે. તો આપણે હંમેશા સત્તાલક્ષી રાજનીતિના કાર્યકર્તા બન્યા નથી, અને જો એ થયા હોત તો કદાચ પાર્ટીઓ બદલાવી હોત. આપણે અનેક વખત તકવાદી બનીને નાના મોટા પક્ષાંતરો કર્યા હોત, પણ આપણે એટલા માટે ભારતીય જનતા પાર્ટીમાં છીએ, એટલા માટે આપણે કદી પાર્ટી બદલવાનું સપનું પણ નથી આવ્યું.
તો BJP ના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનો જાહેરમાં બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં રેલવે સ્ટોપની માંગ મુદ્દે પ્રભાતસિંહે BJP સરકાર પર જ આડે હાથ લીધી છે. તેમણે ઉગ્ર રજૂઆત બાદ કેન્દ્ર સરકારે તેમની માંગ સ્વીકાર્યાનું જાહેરમાં નિવેદન કર્યું. તેમજ પાટા પર સૂઈ જવાની ચીમકી આપ્યા બાદ રેલવે મંત્રીએ 2 ટ્રેનના સ્ટોપેજની માંગ સ્વીકારી હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે તથા રેલવેને સૌથી વધુ આવક ગુજરાતમાંથી થતી હોવાનો બફાટ કર્યો હતો. મહત્વનું છે કે ગોધરા રેલવે